નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ભાણવડમાં ભૂકંપના બે આંચકા અનુભવાયા. વિગતવાર વાત કરવામાં આવે તો દ્વારિકાના ભાણવડ પંથકમાં આજે સાંજે સાત પોઈન્ટ બત્રીસ અને સાત પોઈન્ટ સાડત્રીસ કલાકે ભૂકંપના બે આંચકા અત્યારે અનુભવાયા હતા. તો જણાવી દઈએ કે રિક્ટર સ્કેલ પર બંનેની આંચકાની તીવ્રતા બે પોઈન્ટ ત્યારે મિત્રો બે પોઈન્ટ ત્રણ નોંધાઈ હતી. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો ભૂકંપનું કેન્દ્રબિંદુ પોરબંદરથી આશરે સાડત્રીસ કિમી ત્યારે ત્રિજ્યામાં આવેલું હતું. આંચકા નવજીવા ત્યારે હોવાને કારણે કોઈ જાનહાની કે માલહાનિના અહેવાલ નથી. અને વધુ જણાવી દઈએ કે ભારે વરસાદ વચ્ચે ભૂકંપના આંચકા અનુભવતા સ્થાનિક લોકોમાં થોડીક ક્ષણો માટે ભયનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.